લેબુડાના લીલા લીલા પોર લેબુડા લેવા હેડ્યા મે. હેલો લેબુડા લેવા બેહો બેહો લેબુડો બરો
હો જવા દે.
તો લેબુડાના લીલા લીલા પોર માં ભોળું ના આવો માગું લે.
જો અમારી યુટ્યુબ ફેમિલી એમ ફરવા નીકળ્યા બારે.
આ જો ગાડી વાળો જો મારશે અમારે, બીજું કોઈ નહીં. હવે તો રાતના વાગી ગયા છે ત્રણ ને અમે નીકળ્યા છે હવે ફરવા. હવે એ પાછું શું ખાવા? ભજીયા ખાવા. तो रास्ता में मस्त मस्त आ मिल गया था। तो आगे देखना आगे देखना कैसा कैसा लोग आता है। भाई मोबाइल बाकी पकड़ दो ना कि मारे मुझे पड़ी मोबाइल ये हाथी पकड़ो मोबाइल। हम लेके जा रहे हैं, देखो ये क्या है, ये मिल है क्या है मिल से शक्ति शरीर का मिल से लेके जा रहे हैं। अभी तीन बजे। तो देखो मित्रों आपको देखने जैसा होगा। હીરો તું મોબાઈલ બે હાથી પકડ, મને ડર લાગે. આ જીવો આવે છે, આ જોવો જીવો ને બતાવો, આ જીવો ને ખાઈ જવું છે, પણ જીવો ની સાઈડ લેવી એટલે લેવી. ભાઈ બે હાથી પકડતી મોબાઈલ ભાઈ, બહુ ખટકા છે. મારો મારો મોબાઈલ છે બહુ છે, એક લાખ ને એક લાખ ને સાઠ નો છે મહાબાપો.
ના નહીં પડે યાર.
रास्ता में तगड़ा होटल है। रास्ता में वो कितनी बड़ी बिल्डिंग। हम अभी जाएंगे भजिया की दुकान में, भजिया खाएंगे, भजिया भजिया खाएंगे और ले जाएंगे हम हमारी कैफे पे। કોણ કરશે કે હારા કે રાતના બ્લોગ ના તો નહીં બનાવતું ભજીયા નો.
હા, કહી દો તો ગુરુ
હા,
કે મારો લઈ લેજો તમતાર ભૂરા. બીજો સેટ કે તમતાર લઈ લેવાનું. હા ગુરુ, શક્તિમાં તમે એમ આરામ કરતો આયા નહીં હાલે. આ રોટમાં કામ જ કરવું પડે, જે આવે એ કામે લાગી જાય.
ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં ચાલી હજાર ફોલોવર છે હમણાં, એક વિડીયો જોશે ને તો બધા જોશે.
એટલે કે આ નીચું પાડે એમ.
જોઈને જોઈ લે, ઠંડા ના કરવું પડે.
આમાં મોકટેલ કયું મોકટેલમાં? હા, કયું લાવ્યો?
ગ્રીન એપલ, ગ્રીન એપલ बढ़िया है यार।
હા.
હમ તો મિત્રો, વિપુલભાઈ ડ્રાઈવર બન્યા છે અત્યારે. આપણે પાછળ બેઠા છે. જો આવે પેલો, ધીરે ધીરે આવે આવે, ધીરે આખો નકર જાતા હશે ધરપડા ભેગા પાછળ આવવું પડે. કાલ આ આવ્યો. તો દેખો મિત્રો, મેં રાતના વાગી છે ત્રણ, ત્રણ વાગે ગયા હતા લેવા ભજીયા. દેખો, મસ્ત है, ઉધર કો પ્લેટ બને છે. દેખો મિત્રો, રાતના ત્રણ વાગે કોઈ ચકલું ફરકતું નથી.
દેખો મિત્રો, રાતના ત્રણ વાગે, બે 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 ને સત્યાવીસ થઈ ગઈ છે. રાતના બે ને સત્યાવીસ. શિયાળો બોલાતો જાય છે. અહીંયા કેફે જોરદાર છે. આજે એકદમ રાતનો મિત્રો, રાતના ત્રણ બે ને બે સાડા બે વાગે. તો મિત્રો મિત્રો हमारे रास्ता पे आ गए हैं हम और पीछे बैठे थे, पीछे बैठे हैं। यो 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 पीछे આવે છે. બાઈક જોરદાર રાખતા હશે તે બધી ગલતી મારો હો. મિત્રો, અમે અમારા દુકાન ઉપર પહોંચી ગયા છે ભજીયા લઈને. તો હવે અમે પાર્કિંગમાં કરી દઈશું એક્ટિવા. એ હારો પાડે. તો આવી ગયા છે અમે અમારી દુકાન ઉપર ને ભજીયા પણ લઈ લીધા છે મિત્રો. તો હરખી કર. તો મિત્રો, તો અમારા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. દેખો, અહીંયા પાણી પાણી થઈ ગયું છે. અમે આવી ગયા છીએ અંદર. હેલો મિત્રો, અમે આવી ગયા છે અમારી કેફે ઉપર. તો અમે ભજીયા લેવા ગયા હતા રાતના બે ને સત્યાવીસ. તો અમે હવે આવી ગયા છે દુકાન પર. તો દેખો મિત્રો, હું તમને ભજીયા બતાવું. ને ભજીયા એટલે મતલબ કે આ ભજીયા શેના છે તમને ખબર? પેલી વાત, આ રિંગ છે, રિંગ ભજીયા નથી, રિંગ છે. ને એની સાથે કેચઅપ પણ ફ્રી આવી છે. તો દેખો મિત્રો, આ કેચઅપ ને ભજીયા. તો આપણે ટેસ્ટ કરીને તમને બતાવીશ. કામ કરો ભાઈ, અદ્ભુત ટેસ્ટ, વેરી ખતરનાક.
લો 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 લો. કાળ મોટો એકલો એકલો ખાય.
પોઈ પડી ગયું હારું.
બસ બસ. તમે અમારી હોટલની વેદના તો તમે સમજતા જ નહીં હોય. ભજીયા આજે બધા ખાઈ ગયો, મારે એક કે નાના છે. જીર જીર વાસણ દેખો, કાળ મોટો જેવો ખાય. જો જો એ જુઓ, ખાય આખા આખા ડબ ખરે. આખા તમને લાગતું જ નહીં હોય કે ખાતો હશે. લો, મોટું તો હલાવતો જ નહીં. તો મિત્રો, આયા દેખો, આ મોજ કરી દો. દેખો, કડી અંગર ફ્રી. આયો આયો, ખાઈ જા ખાઈ જા, મરું મરું થઈ ગયો. એ આ એક કાગળ ખાઈ જાય.